એ કાકા, પીપુડી નહીં વગાડવાની, બૂમો પાડો.
હું પીપુડી બૂમ જ પાડતો તો લોકો સમજી જો કે પતંગ વાળો છે.
હવે આ તો પેલા ઝુલેટી નહીં આવા તો હોયથી બૂમો પતંગ ની પાડો.
એ પતંગ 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 પતંગ, એ લાલ પતંગ, પીળું પતંગ, લીલું પતંગ, એ પતંગ પતંગ, વિક્રમ રાધાનું પતંગ. હડો હડો,
એ પતંગ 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 પતંગ,
જલ્દી લઈ લો, જલ્દી લઈ લો, છેલ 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 છેલ, પતંગ પતંગ પતંગ, એ પતંગ પતંગ પતંગ, હડો, લાલ કટી, ફૂલ કટી, મેણિયા.
અલ્યા પતંગ પતંગ તો મારે લાવવા નહીં.
એ કાકા, હા હડો સારો તો આવી દો. એક તારી પીપુડું કોણ વગાડે? હડો
ઓ એમ તો હું એક્સપોર્ટ છું, પેલા પાવો વગાડતો.
આવી દો હડો. એ કાકા, હા, પેલો વિક્રમ રાધા લઈને જાય તો.
અલ્યા વિક્રમ ચોથી રાધા લઈ જાય, વિક્રમ તો પૈણેલો છે.
લે કાકા, વિક્રમ રાધા વાળું પતંગ પેલો લઈને જો, વાપરતા વાપરતા નહીં દો, દોડો જલ્દી જલ્દી દોડો, હાથમાં આવે તો.
હા તો હું ઓર રાખી છે. લે ઉભો રે, ઉભો રે, મારા બેટો લઈ ગયો. તાર પતંગ સક્ષત નહીં, કન્યા તૂટી જાય હતા.
એ કાકા, ઘરાક આવ્યું.
ઓ ભાવ છે ભાઈ પતંગનો ને ફિરકીનો?
પતંગ
વ્યાજબી
પતંગના અલગ અલગ ભાવ છે, ફિરકી એના અલગ અલગ ભાવ છે. બોલો, તમારે ચી દોરી લેવાની?
દોરી તો હારી આલો એક.
અરે
ઓવે
બધું ભારે મોલી વસ્તુ હોય.
લ્યો
ભાવ વ્યાજબી લેજો પાછા.
લ્યા, સો રૂપિયા છે યાર. આ દોરી, આ દોરી રહી ને હાથ છે ને પેલા વેટી નાખવાનો વાયર, ન કઈ મોજા બોજા તો કાપી જ નાખશે.
વાત સાચી લાગે જોરદાર મારી ઓળી છે.
એકલા કાચ જ સી મોય નરવા.
મેં કાચ જ આવ્યો આની અંદર.
આ તો બે પીપુડા અને પતંગ આલો.
કેટલા જણા છે તમારા ઘરમાં?
ચાર જણો.
તો ચાર પીપુડો લઈ દો કે યાર, બધા ઉતરેણના દાડા તો વગાડે, તમે કાપશો ને પેલા બધા વગાડશી.
હા,
હા ત્રણ લઈ જઉં, ત્રણ.
તમે શું કરશો સકાવતી વખત?
એટલે હું સકાવતી વખત ના ફાવે ને યાર.
હા હા બરોબર.
અને પતંગ આલો થોડો.
બોલો પતંગ કઈ જુએ?
કાગળ ના આલો, કાગળ ના આપણે તો.
કાગળના કેટલા લેવાના કહો?
કેટલો છે યાર?
તું હમણાં આવતો ને થોડું દેખાય ગ્રાહકને જે ગમે વસ્તુ લે.
એક પતંગના દસ રૂપિયા.
કેટલો છે યાર? આલ્યો ને આટલો બધા એમને.
લ્યો આઠ છે એસી.
અને નાર્યો આ શું કામ ન કહો
અરે આ તો યાર ઉત્તરાયણ માટે નહીં,
તાણે?
આ છે ઉત્તરાયણ માટે, પણ એમાં કેવું ખબર છે, આપણે અમુક અમુક આપણા માણસો હોય ને એને ઘેર બૈરાનો ત્રાસ હોય છે, આપણા ન્યા ધાબા ઉપર તકાવતા હોય અને આખો દાડો ભાઈ કે હવારાના મોય ફિરકો લઈને સડી ગયા હોતે, ખાવાય આવતા નહીં, આમ છે ને તેમ છે, એટલે આવો તમારો ત્રાસ હોય ને તો હાર્યું તમે લઈ દો, તે હાર્યું પહેરીને ચકાવવાનું તો હું બૈરો બીવો એમ ભૂકડા ના આવી.
ના ના વાત તો સાચી છે, પણ મારા હું ચશ્મા નહીં લાવે ને એટલે એના હાટા હાર્યું લઈ જાઉં.
હા આ ચોકર
અરે તડકો ના આવે.
એના કરતા આ લઈ દો કે યાર, તમારા શરીર ઉપરથી એવું લાગે કે તમારો ત્રાસ હશે થોડો.
ના ના એ નહીં, હાર્યું હાલો,
અરે જોકર
આ હીર્યું હાલો.
લ્યો, ઈ તો આપણે ગરાકની કાકા ખબર પડી જાય કે ગરાક લઈ કી નહીં લઈ કી એમ.
કિંમત કહી દેજે પાછો. હા એ તો વાત સાચી.
કેટલા જવાના બધા ભેગા થઈને મને કહેજો હરજુ.
ઓના ટોટલ ત્રણસો રૂપિયા.
પકડો હડતા, પકડો, પૈસા જ કાઢવા દો.
હા
લાવ પૈસા.
લ્યો
બારો એક મિનિટ. વાહ
હું છે એ તો હું અમે
લ્યો હડતા, બીજા ગ્રાહક હશે જ મેકલ્યો હો.
બુણી કહેવાય. સારું સારું
હા
કાકા, આપણે જેવો વેપાર કરી નાખ્યો
હા શું પૂંછડું વેપાર કર્યો તાણે?
ચમ
આ અઢીસો રૂપિયાનો માલ હતો તો ત્રણ રૂપિયા આયા.
તો પતા મળ્યા ને?
લે પચાસ રૂપિયા લેવાનું હું આ અમો અમો ઊભા ના થઈ રહ્યા આખો દાડો. અને કોઈક આઈડિયા કર તો કોઈક મળતર રહે એવું કર. બાકી આ માલના અડધા પૈસા આપણને મળતા નહીં. હવે તો તાર કાચીને જઈને હું જવાબ આલ્યો
કાકા એ વાત તો સાચી હો.
તાણે.
હવે એક આઈડિયા છે,
ચો હાલ્યા.
જો હડો તમે ઉપડો. એ પેલા ભાગમાં પડ્યો ગાડી, પેલો દરવાજો ખોલો.
હારું હારું
એ પતંગ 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 પતંગ, એ પતંગ પતંગ પતંગ. લે કાકા જલ્દી કરજો.
હા, એક આઈડિયા છે. હવે તો એની સક્સેસ થઈ જાય ને તો પૈસા જ થઈ. એટલે આખું રાખી. એ પતંગ વાળા વેકવા આયા, પતંગ વાળા.
એ ભાઈ, પતંગ લેવું? પતંગ. એટલે પણ પતંગ એકલું લઈને કરું? દોરી તો દેખાતી જ નહીં જોઈ.
ભાઈ, અરે જેમ તેમ માલ નહીં વેચતા અમે તો હોય દોરી બધું કોઈ હોય નોંધારું વેચતા હોય, બધું અંદર પડ્યું છે. લે લઈ કે હો.
અરે લેવા માટે તો આવ્યો છું, દોરી જોવો મારે તો ખાસ પેલી દોરી જોવો અને હારા મારી.
પૈસા કેટલા પડ્યા પેલા?
પૈસા તમે તાર દોરી બતાવો ને, પૈસાની ચિંતા ના કરો.
દોરી એટલે વાયકણ એક પતંગ અને એક એક ફિરકી આલવામાં આવશે.
ચમ એક પતંગ ને આ બીજા બધા પતંગ લેવા મારે
અલ્યા, તમારે બીજા પતંગની જરૂર જ નહીં પડે, દોરી જેવી છે, ઠેઠ વિદેશથી મંગાવી છે. મહિનો તો લાઈનમાં ઉભા રહ્યા હતા તાણી.
ના હોય. બતાવજો બતાવજો, લઈ જ લેવી છે આજ તો.
પછી લઈ કો તો બહાર કાઢું.
અરે ગાઢો તમે તાર લેવી જ છે, પણ પતંગ કપાવ ના જો.
હોવાનક ભાઈ, તમે કિંમત વાપરીને મેં પેલા એવું કીધું કે એક જ પતંગ અમે હાલતા જ નહીં વધારે, તમારે ખોટા પડ્યો રહી હમણાં.
હા હાર તો લાવજો, મને બતાવજો ફટોફટ. અલ્યા તારી,
આ એટલે હાથ ના લગાડતા હોય કણ વાયથી પકડો.
એટલે પણ જ્યાંની ચકડી છે આ તો દોરી છે નહીં મોય.
પાંચસો વાર દોરી છે અને આ આટલો આટલો કટકો નહીં કપાય.
જો કપાઈ જાય ને તો પછી પાછી આલી જાય એમની.
અરે કપાય જ નહીં, પણ અમે હોય ને હોય છે પાછા.
સારું, કિંમત બોલો, કિંમત બોલો.
આ એડ્રેસ લખેલું રહ્યું તો. કિંમત એને પચીસો રૂપિયા.
લે એ પચીસો રૂપિયા તો ના હોય યાર આવડે ચકડાના.
મને ખબર જ હતી, ખબર.
લાવ લાવ લાવ, એમ તો લઈ લ્યું પણ કપાવ ના જોવો. જો કપાવે તો નક્કી ના ના તો એક પતંગ આલો તને.
મેં પહેલા જ એક પતંગ કીધું. પતંગનો ભાવ નહીં, પતંગના દસ રૂપિયા જ છે.
આપણે તો હો સુધી શું એમ નીમ રે આકાશમાં એટલે બસ ખાલી.
અને હું કહું ખબર, બે કલાક રીસે ચાલજો બધાને.
હા ચમ
તમે યાર હવારથી આરે ફિરકી લઈને ચડી દો, આખો દાડો ગામમાં કોરે મોરે પતંગ ઘુમાવો તો કોઈને બાપડાને બીજાને તો ઉતરેણ મનાવી દેવી પડે ને.
ના એ સાચી વાત છે.
એટલે અમે દરેક ગ્રાહકને કહે એમ કે બે કલાક બીજાને રાહત આલજો એમ.
કેટલા પૈસા થયા
પચીસો રૂપિયા
પતંગના?
પતંગના દસ, પચીસો દસ.
લ્યો જેવું જોતું તેવું મળી ગયું આજ મને હો.
આ છોકરાના હાથમાં ના આવે હો.
ના ના કશો વાંધો નહીં. આ પતંગ ફાટી તો નહીં જાય ને?
ના ફાટે યાર, આ પતંગ અરે આખું કાગળ અલગ છે.
સારું સારું.
મારા ઓળખ્યા હમણાં હું મેં હમણાં ભાવ કીધો હોત તો ના લ્યો. લાલચ આલે, લાલચ તાણી ક્ષેત્રાય વસ્તી અત્યારે. લે કાકા ઘરા કે કાંઈ તું હું?
અલ્યા પણ મારા થોડી વાર થઈ લેવા જતે.
અખરી મેલ બસ. કેટલા ફિરકી વેચી હશે?
દોઢસો રૂપિયા.
પચીસો રૂપિયા વેચી.
ના હોય બધી જતી રહી?
તાણી ના, મેં તો આઈડિયા કરી અંદર પડી.
એક જ ફિરકીના પચીસો?
કાકા વસ્તી રે લાલચ આલે, લાલચ એટલે લાલચ થી જ લે, હમણાં ના લે.
હા એ તાર કઈ વાત સાચી હો.
બૂમો પાડો હવે.
હડો હડો હડો, પતંગ લેવા પતંગ. એ પતંગ આ પતંગ પતંગ.
એટલે કાકા પીપુડું લઈ જા તમે.
અલે આ જો પીપુડું થી મેલી ના આવ્યું.
ના ના, આમાં બીજું પડ્યું તે ચો ગયું?
ના એ હું નહીં હેડ્યો.
કાકા પેલો મને લાગે કાળિયો લઈ ગયો.
અલ્યા ઉભો ઉભો તાર હું વાર રાખે છે?
પણ ચિંતા કર્યા જેવી નહીં, અહીંયા તો પચીસો ફિરકી પકડાઈ છે.
હા એરિયા લઈ ગયા?
ઓવે
તો તો વાંધો નહીં, હક લઈ ગયો બાપડો, બે લઈ ગયો તો પોહોત. એ પતંગ પતંગ પતંગ.
કાકા ગરાક આવે હવે.
શું તું હવારનો બોલ બોલ કરે છે?
કાકા એક તો તમે ફિરકીઓ લઈ આલો, પતંગ નહીં લઈ આલતા, બોલ બોલ જ કરું કે.
પણ ફિરકી તારે આગલું પતંગ લેવા તને લઈને આવ્યો છું. આ આ નથી દેખાતું તને?
હા
અલ્યા હું
વધારે લઈ આલવા પડશે હો.
હું ક્યાંથી કેમ એમ કઈ નથી આવ્યો ખબર છે?
હા
પેલું યાર છે પેલા છાંગણો તાકી રહ્યો હતો ને એટલે આ જોજો ખાલી તાણી
એવું એમ.
આઈએ આપકા इंतजार था, लगी आने में तुमको
દેર લગી આ ને મે
તુમકો ખબર નહીં
शुक्र है फिर भी आए
આએ
આએ તો
तो।
તુમ. બોલો હું લેવાનું?
હા એ બંધા પતંગ પતંગ લેવા છે,
હું લેવાનું?
પતંગ પતંગ દોરી
પતંગ જ લેવાય. દોરી શું કરવી?
દોરી નહીં લેવાની, ફિરકી લાવી દીધી મેં.
નહીં લેવી. દોરી નહીં આવી લે, અમારે એકલા પતંગ આલો. એ તારે તને શું ગમે?
લે કાકા દોરી લાયા છો, પણ અમાર જોડે જે દોરી છે ને એરી નહીં લાયા હોય.
તમ તમે છે ને વાડી લાયા?
લ્યો
વિદેશની દોરી છે, એક મહિનો લાઈનમાં ઉભા રહ્યા તાણ તો દોરી જ મળી હતી.
અમે તમે વિદેશથી લાયા, અમે દેશથી લાયા છે.
પેલી વાપરો વાપરો તમે પેલી મારી વાત વાપરો, પેલી સ્ટ્રોબેરી ખાધેલી? સ્ટ્રોબેરી
ઓવે
ઓય નેનો હતો કાચી.
એને હારી પકવેલી હારી દોયડી બધી વિદેશમાં હેરી બૂમ પડાવે તાણી.
હા શું કહે? ના ના, પણ દોરી તમારે પડી છે અમારે તાની પછી એ આ પછી શું કોઈ ટૂંપો ખાઈને પછી કોઈ મારવાનું બધા દોરી લઈ
દોરડી હું પાંચ હજાર વાર લાવ્યો યાર. પતંગ આલો પતંગ મને કાકા કાકા હું પતંગ જવું હેડો.
જોઈ
કાકા હળિયા ના ડાળો એ.
જલ્દી ગમાડો હડો પતંગ. આ બધા તો બ્રાન્ડેડ પતંગ છે.
યા
ટુક્કલો ને ટુક્કલો.
એ એ કાકા, લુસી દે લુસી દે.
શું થયું કાકા? તમે ચો આ લોટા ભરી ભરીને હોય મેલો છો? આ પાણી જેમ તેમ નહીં આવે, ખુલ્લું નહીં રાખવાનું.
અલ્યા હું સેમ્પલ માટે લાઈન મેલ્યું છે.
પૂછ્યું કાકા
હા,
શું શું લે પાછું છે?
અરે
હું તો પાણી પીતો હતો.
પાણી નહીં રહ્યું પીવાનું, પાણી નહીં પીવાનું. કે પીવું હોત તો અમન કેવું તું, અમે પાવત. આ પાણી પીવાનું નહીં,
તાણે
તો શું છે લે?
આ રહ્યું આખું અલગ પાણી છે.
આ પાણી તો બોખા પાણી
એ પાણી નહીં આર્યું, પાણી સાદું પાણી નહીં.
તાણી.
તો કેવું છે?
ઉત્તરાયણનું સ્પેશિયલ છે પાણી, ઉત્તરાયણ માટે.
અરે એમ તો કેવું કહેવાય?
સાઉથ અરેબિયા જોયું?
હવે હવે જોયું જોયું.
સાઉદ અરેબિયાથી પાણી સ્પેશિયલ મંગાવ્યું છે, પાંચ લીટર જ લાયા છો.
એટલે હું થાય પણ વાનથી શું થાય વાનથી?
હા
હવે વાયન એનાથી હું થાય એ ખબર નહીં.
પછી એને તો ત્યાંથી ખબર તમે યાર કૈલા પેલો કૈલા ગધાડા જેવડા થશો બે અક્ષર ને મને.
પત્રીદા કહેજે.
લે કાકા, આ પાણી રહ્યું ને ઉત્તરાયણના દાડા પીવા નહીં તો આપણે જે તડકાના કાળા પડતા હોય ને એ મોઢે લગાવવાથી કાળા ના પાડો.
હા હા હે
પછી જે ઉંમર લાયક હોય ને તમારા જેવા ઈર્યા પી હોય ને તો ધોળા બાલ હોય ને એ ધોળા બાલ કાળા થઈ જાય, પછી દોત પડી ગયા હોય દોત આવી જાય.
હેલો
એટલે કે પાણી પીવાથી ગમે એવો મોણા હોય ને એ જવાન જોત થઈ જાય એમ.
તાણે
આ જમાઈ થાય
તો હાથે પગે અપંગ હોય ને તો તરત સીધો થઈ જાય.
કીધું સાહેબ, બરાબર. સારું છે,
ધોળા થાય ખરા? ધોળા થઈ જાય.
ધોળા તો ગેરંટી બંધ.
કીધું જ ખરી યાની. સારું તો આ લાવજે, ચેક કરીએ.
હા,
ના ચેક નહીં. એ આનું એક ટેપુ એ તારા વચ્ચે ના લુસી કાઢ્યું.
એ જોજે વાકન કોઈ ફરક પડ્યો છે?
પાળી ગયો. આ જો આ રાતાશ આવી ગઈ. આ હવે એમાંથી તરત ધોળું થઈ જાય.
આજે રે મારી ની શોગન હા શું કે છે? એટલે
અમારે લેવું પાણી
તમે નહીં લઈ કો, આ વીઆઈપી માણસો માટે છે. તમારે તમે પતંગ લેવા આયા છો, પતંગ લઈને જતા રહો.
હા, તારે પતંગ જ નહીં કહો.
ના, અમારે પતંગ ઓછા લેવા છે.
ભાઈ. હા,
એ પાણી જ લેવું છે અને પાણી હાલ વાકન લગાવું ચાલે ને ચાલ
ના, ઉત્તરાયણના દાળ જ ગણાવે આર્યું.
એવું
એવું એમ
હા
ઉત્તરાયણના દાડો પેલો દાડો ઉતેડાય ખબર છે?
હા,
વાપર્યું કે દાડો ઉતેડાય?
ઓવે ઓવે ઉતારે
દાડો ઉતેડાય ને તાણી હારી પીવાય.
તાણી
એવું એમ બરાબર. હારું હારું હારું, આવી ગયો અમને. શું ભાવ છે?
હજાર રૂપિયા.
અઠાર રૂપિયા. લે લઈ લે લે લઈ લે લોટા ઉઠી.
હજાર રૂપિયાનો લોટો.
લાવો લાવો. અમે કોઈ વીઆઈપી છે, કોઈ જમજમ નહીં.
લાવ પૈસા.
આ તો હાદા ફરા છે
હા,
ના ના, આ તો અમે લુગડાનો ડોળ જોઈને લાગ્યું કે તમે સાદા છો.
લુગડા. અમે દેખાવ નહીં કરતા વસ્તુનો કદી કાકા.
અરે પાણી પણ આખું અલગ લીલું છે મારું બીજું.
ના ના, સારું.
લીલું જ હોય કે
એના તો પૈસા છે.
હાથમાં નહીં ટેપુ બગાડતા નહીં ચોય.
કાકા
એવું
આ તમે એક તો લાવજો, મારા ફ્રેન્ડ લાવો.
હા
અલ્યા ખરેખર મારે બેટું, પણ હું તો એ જ વિચારું છું કે ભલે હું તો જવાન થઈ છું અને ફેરથી નથી પાણ્યું હું તો કહું, પણ પેલી ઘેર પેલી અમકા દોત પડી જાય છે ને કઈડી થઈ ગઈ એ તો હમી થઈ જાય ને.
હા હા,
હું ડોશીને વિચારું છું તાણ.
હારું હારું.
હા, એટલે દોત આઈ જોય તો તલ પાપડી એ ખાઈ કે ઉતરેણ ની
હા, ઊંધિયું ખાઈ કી
ઊંધિયું ને ના, હાચું હાચું, ખરું ખરું, બધું બધું.
ફાફડા જલેબી.
તો કાકા હરકાર તો વધારે લાવવું પડશે આપણે.
હે
હેલો
લ્યા ચો ઢોળે છે.
અને વાપર્યો અલ્યા એ તને મને ખબર નહીં, હમણાં હાલ હોય ઝાડ ઉગવાનું ચાલુ થઈ જાય. આ તો અમૃત જેવું આવે,
હે
શું વાત?
વસ્તુ જેવી તેવી નહીં.
ખરેખર હારું હારું.
તાણી
અરે તાર પતંગ પતંગ જલ્દી લઈ જાય.
હેલો કાકા, પતંગ તો કાકા પછી લે આપણે. હેડો પેલા આજુ ઘેર ઠકાણે પકાડી દો.
હા, આ
એવું
શું કેવું?
વસ્તુ ઠકાણે મેલ લેજો, કોઈ નજર ના પડવાના આપે.
હારું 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 હારું, યા જલ્દી હજુ પૈસા આલ્યા હારું જલ્દી.
આલ્યા જોયું કાકા, ઓય આવરી તો ક્ષેત્રો હોય.
આ લોકો આમ ચીધા તો જો લઈને હેડ્યા કે નહીં પોણી.
હું બીજો લોટો લેતા આવું.
જલ્દી જલ્દી લે.
લ્યો કાકા, ઉપડો જલ્દી. આમ થોડું લીલું હોય હીર્યું ભરજો.
એ તો એવું જ લાવે.
એ પતંગ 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 મળશે, વીઆઈપી પોણી મળશે. પતંગ પતંગ પતંગ.
કાકા હાલી ફેર તો હું વધારે જ પતંગ લઈ આવ્યો, ઓછો નહીં લઉં.
એટલે લઈ આલો છું, શાંતિ રાખ. વાટ હારી ના હોય, વાટે ના રો તું.
એવું કોઈ ના હોય, તમે બકાવો. પેલી વખતે પોચ પતંગ લઈ આલ્યા હતા.
એટલે હા હા, પોસ તો ઘણો થઈ જાય, પોસ પકડી લાવે છે આપણે બે જણા. મારે બીજું કામ નહીં, હું પતંગ લૂંટ્યો તું સકાવજી.
ના, નવા જ જોવી મારતો.
હા, એટલે નવન જૂના લે હેટ.
એ હજાર ના ટોળા ને પાણી પીવરા.
હવે ફૂમતા કાકા, તમે તો ના સુધર્યા બાપ બેટો બે હો, હંગાસ લોટે જવા જ્યાં વાળા રહેતા નહીં.
અરે આ મફુજી ચોકન લૂંટે જવા જશે.
અને તારે
હા પીવાનું છે ચોકન કોઈ
આ તો પીવાનું પાણી છે.
પીવાનું છે એમ? લાવ ઘૂંટડો પીવા તાર.
શું
એ નહીં, એવી રીતનાનું નથી, અલગ છે.
ફૂમતા કાકા, પાણી પીવા દો કે આ તો પાણી બદલે તો માણસો પરબ મંડાવે છે, તમે એક લોટો ભરે પાણી ની ના પાડો છો.
ઈ વાત હાજી તમારી, પણ પાણી પાણી ફેર હોય.
ના ના,
આ પીવાનું પાણી નહીં, એ રીતનું વાત કરો છો.
આ પીવાનું
સાદું પાણી નહીં.
અને તાર કેવું છે?
આ તો અલગ છે.
અલગ પણ કેવું?
એક હજાર રૂપિયા પાણી છે આર્યું.
એ તો
હે
ઓય
એ તો અલગ છે આખું પાણી તો. એ તો તમારે શું લે હાજલા
વાભળો, પણ વાત તો અભળો, હજાર રૂપિયાનું પણ આ પાણી તો પાણી જ કહેવાય ફૂમતા કાકા.
આ તો અહીંયા તમને કીધું તો ખરી અમે.
આ તો કોક તલાવડાનું લાગે છે લીલું સમ પાણી.
હા તલાવડાનું છે, તલાવડા.
એ ભૂમતા કાકા, હા હા, જવાબ આલો કે આ પાણી લઈ જઈને શું કરશો?
શું છે યાર? માફુજી, હવે હું તમને કહી દઉં, આ વેકન પતંગ વેચવા વાળો ઊભો છે, એના પાસેથી અમે હજાર રૂપિયાનું પાણી લાયા છે, બરાબર?
હા
આ પાણીના ફાયદા કેટલા ખબર છે?
હા,
કઈડો ડોહો હોય તો જવાન થઈ જાય, મોઢામાં દોત પડી ગયા હોય તો દોત આવી જાય, બરાબર? માથામાં ધોળા બાલ થઈ ગયા હોય તો કાળા થઈ જાય, ટાલ પડી ગયો હોય તો બાલ આવી જાય, બરાબર?
કાળો કાળો હોય ધોળો થઈ જાય.
હા, આ કાળો હોય તો ધોળો થઈ જાય.
ફૂમતા કાકા, કાળો ધોળો થઈ જોત, પણ પેલા તમે ભોન રાખીને ડોશી ધોળી લાયા હોત તો ધોળો થઈ જોત.
હવે દવા મળી,
કાળી બલાડા જેવી લઈને ઉડ્યા હતા ચોથી ધોળો થાય, પાણીથી વળી થયા હતા.
કોઈ અફસોસ નથી.
વસ્તીનું આર્યું મેણું ભાગવાનું છે અમારે.
બસ અમે ભાગવાની આકડી પડ્યા છો,
ઓભળો મારી વાત ઓભળો કે આડિયાના કાગડાના જો કંઠે સરસ્વતી વસી હોત ને તો ભૂમતા કાકા કાકા ના કરતો હોત, કોક વાણી ગાતો હોત.
એની પણ દવા આવી ગઈ છે હવે આ માર્કેટમાં.
હા,
હવે તમે ફૂમતાજીની ડોશીને ભલે ગમે તે કહેતા હોય, દોતલી કહેતા હોય કે ગમે તે કહેતા હોય, પણ એને આ પાણી પીવાથી એના દોતે હરખા થઈ જાય. એની પહેલાં જવાનીમાં જેવી હશે ને એવી થઈ જાય. અને તોય તમને ના મનાતું હોય તો ઉતરીના દાડે તમારે પગલાં કરજો. પેલા કયો દાડો કીધો તો કોક એને કીધું તું ભાઈ.
ઉતરેના દાડે પ્યાર્યું હવાર આપણે જઈએ ને ધાબા ઉપર એટલે.
હવે હા, સવારમાં તમે નવ વાગે આવી જાજો. મેં તો મોગીની આખી શકલ બદલાની.
ઓભળો મારી વાત, આ પાણી ભલે તમારે અમૃત રહ્યું ને ભલે પરસાધારી રહ્યું, પણ ડોશી ઉપર સોટો જ પાડજો, નકા હાથી જેવડા આવડા આવડા દોત કરીને બે છે. લે છોકરા
આ જોયું કે કાકા,
એ નહીં હોય ને, આ નથી વિશ્વાસ ના લાગે ચેક કરીએ.
આ આ લઈ કાકા શું કીધું પેલા ને તાણી હમણાં કલાક થઈને તમે ઉમુ આ રેડ દેવો તો કે તમે જવાન થઈ જાય કે અત્યારે ભાઈ ચોટલા હતું.
હવે ના ના ના,
હા
મને તો વિશ્વાસ જ નહીં થતો.
હેડો આપણે કાલે કાલનો વાટ જોવો ખાલી.
એ ઉડી ઉડી પતંગ ઉડી ઉડી મારી લીલી પતંગ. બોલો, પતંગ તો ઉડાડવા માટે જ હોય ને તાણ.
ચોકણ ઉડી, પણ ઉડી જો તમે ઉડી ઉડી કહો છો
એ તો ગીત ગાઉં ખાલી, મોજ આવી ગઈ ઉતરેણ હતી એટલે.
તે આ વેકવા આયા છો?
હા
વેકવા બદલે આયા છો?
હોવે,
તે જેમ પાટણ મેલીને હોય આયા ક્ષેત્રમ?
પાટણમાં એટલે લારીયા વાળા દુકાન વાળા વધારે હોય ને એટલે વૈકણ આયા હોય, ધંધો સારો થાય.
કઈક હારી લેવું હે.
આ તો લઈ લે. હા,
એક હારી પતંગ આલો, કાઢી આલો.
ત્યાં ચમ સોટાડ્યા છે?
એટલે કાકા આ તો દેખાય ગરાક ને એટલે
હવે એમણે ના દેખાય, ના સોટાડો ના દેખાય.
એ હમણાં ના દેખાય.
ચમ અમને તો દેખાણ. આ રીતો છોકરા દેખાય છે ને તને?
એ તો પણ હોય લગાય તો એટલે દેખાણું. આ લગાય તાણ તમે જોઈને આયા ને છેટેથી.
ના અરે અમે તો આ બહુ ભોગા ભલાણા એટલા આયા.
આ સિંઘમ વાળું.
એ શું છે?
હા, અરે પેલો સિંઘમ છે, લિટલ સિંઘમ.
એ શું છે? ચે ચે સિંગમ લિટલ ચેવી
લિટલ કાકા સિરિયલ આવે છે એ રહ્યું લિટલ સિંઘમ નું.
પણ ટીવી પર સિરિયલ આવે આનંદ પતંગ ને શું લેવા દેવા?
પણ એની જાહેરાત આલી એટલે પતંગ એનું સિરિયલ વધારે ઉપડી ગયેલું હોય ને એટલે હારે પતંગ ઉપર લગાવ્યું એમ. એટલે
કોની આલી જાહેરાત? તમે
એટલે કાકા મેં નહીં, આ તો જેને બનાવે હશે એને આલી હશે.
કને બનાયા?
એ તો કાકા ખબર નહીં, હવે અમે અમદાવાદ થી માલ લાયા છો.
અમદાવાદ કોને આલ્યો? અમદાવાદ ધણી તો હશે કે કોઈ વાટમાં જ નહીં પડ્યા હોય કે?
કાકા એ નોમ પૂછવા કોઈ ના રે, લાઈનમાં ઉભા રહીને પતંગ લઈને હેડતું થવાનું હોય.
એ કણ જો રાશન કાર્ડ લઈને જ્યાં હતા લાઈનમાં ઉભું રહેવું પડે.
એટલે કાકા ઉતરેણ આવે એટલે બીજા ખરીદવાળા ખરીદવા વાળા બહુ હોય એટલા માટે.
કેટલા બધા હોય?
ભાઈ આ ગાડી આલો કે જલ્દી.
તાર કાકો હી
ઓય
તમે જો પેલી બાજુ હું વાન આલ દે હો પછી.
આ ટાયરમાં જ પહેરી ગયું છે.
એટલે કાકા સો કર્યો આ તો,
સો તો શોરૂમમાં હોય કે પતંગમાં હોય?
આ શોરૂમ જ કહેવાય પતંગ નો.
ચો છે શોરૂમ? શોરૂમમાં ગાડીઓ પડી હોય, પતંગ પડી હોય, તો આ તમારા પાસે તો આટલા જ છે, બીજે ચો છે?
એટલે કાકા ગમે તે ધંધો હોય આપણે બહાર એનું ડેકોરેશન કરાય સો કહેવાય, એટલે ગ્રાહક બધું જોઈને આવે,
ગ્રાહક શું જોઈને આવે?
પતંગ જોઈને આવે કાકા.
પણ પતંગ તો આ સોટાડેલું તમે ઉખાડી કેમ લીધું?
એટલે કાકા ઓને ગમ્યું એટલે વાયથી ઉખાડી લીધું.
કોને કીધું ગમ્યું? એમ તો હજુ બોલ્યો જ નહીં. તું બોલ્યો ભાઈ?
ના.
તો શું કરવા તાન ઉખડાવરાયું?
એ
એટલે યાર છોકરા વખો પાડશો નહીં.
તમે એક એક અડધો કલાક થી હોય મને વખો પાડો છો, છોકરાને એટલું દેખાઈ ગયું તરત.
પણ ગાડી વચ્ચે ગોમ વચ્ચે લઈને આવે તો બરોબર છે, પણ આ તો વગડા લઈને આવે તો તમારે પૂછવાની ફરજ છે બધી, જવાબ આલવો પડે કે?
તમારે પતંગ હારે ગમે છે, હું બીજે કાઢું ગાડીમાંથી પડ્યા છે.
લેતા આવો.
ભત્રીજા, લે હવે હું આખો દાડ તળાવમાં લોટા બોટા ભરવાની છું હો.
લે કાકા શાંતિ રાખો, પેલા ગરાક વાપરી છે તમે તો
હા એ ઠીક છે, પણ હું થાચી રહ્યો આજ તો. કેટલાક લોટા ભરલાબાના?
બંધ થો આખી પેલા ગરાક થી હમણાં પાણી નહીં વેખાય હમણાં.
હારું હારું લે હેડ.
લ્યો પતંગ.
આ ડોહાબાન જોતા ડોહાબાન આલો.
ડોહાબા નહીં તો અમાર કાકો
આ તો આટલી ગળા જ નતા.
પાણી ભરવા ગયો હતો.
ચોકણ જ્યાં
બોરે.
તો બોર પે શું કેમ જોતા? તળાવ નહીં?
તળાવનું પીવરાય નહીં કે યાર.
ચમ ના પીવાય? ભેંસો ને ગાયો જ પીવે છે.
વાપડો કાકા, ઈયન મગજની તકલીફ છે, મગજનું ઓપરેશન કરાયેલું છે, નસો બધી જોઈન્ટ કરેલી છે, તૂટી જાય. જે પૂછવું એ મને પૂછો, હું કહેતા કો.
પણ શાને તૂટી ગઈ?
ધાબા પરથી પડી ગયા હતા એટલે.
સડ્યા જ શું કરવા?
પતંગ ચગાવવા ચડ્યા હતા.
ડોહાબા તમે કહો છો પતંગ વેચવા નીકળ્યા છો, ચગાવી હતી વખત?
કાકા એ વખત ધંધો નતા કરતા એટલે ચડ્યા હતા.
હું આના જેવડો હતો.
એના જેવડા હતા તો આટલી ગળા યાદ કેવી રીતના રહ્યું?
સો રૂપિયા છે આ પતંગના.
અને વભળો કે પેલો કોઈક અમૃત વેચવાનો હજાર હજાર રૂપિયાનું ઈ ચો છે?
અમૃત તો એ તો પટી ગયું.
પતી ગયું.
લાખ સોટો કે અમે પીવું ને અમારા છોકરાને પાવું.
તમારે કોઈ જરૂર નહીં, વગર અમૃત તમે અમૃત જેવા જ છો.
હા,
ના મારે જરૂર નહીં, પણ અમારા છોકરાને જરૂર છે, વધતો નહીં.
એ તો નહીં વધે.
એ તો નહીં, આનું હાડ કે નહીં વધે.
ચમ ના વધે? અમૃત અમૃત પીવે તો વધી જાય, ચમ ના પીવે? આ પેલા ડોહબા લઈ ગયા છે એને ડોશીને દોત વધારવા.
એ વધવા માટે નહીં આવતી.
ચમ અંદર શેના માટે આવે?
એ તો કાલ આવજો, એની ડિટેલ બધી કાલ કહેવાય એને.
એ પટી ગયું, કાલ આવજો.
ના કાલ નહીં, હાલ જ લાવો, મારે અમૃત જ પીવું છે.
હાલ તો નહીં.
અમે પતંગ ત્રણ દાડા ચીડ શકાવશે પણ અમૃત પીધા વાળા નહીં જાઓ.
લ્યો આ પતંગ તમે લઈ જાઓ, પૈસા નહીં લેવા.
આ તો કશો વાંધો નહીં, લે છોકરા પકડ, પણ અમૃત હાલો
અમૃત કાકા નહીં.
હાલો. આ વાત હોભળી મેં અમૃત અમૃત કરતા હતા કોક લોટા લોટાનું, એ લાવો લે.
આ પેપડું લઈ જાઓ, પણ તમે અમે હવે ચાલશે, અમૃત નહીં અત્યારે.
ચમ ના હોય? લાવો સોટક લાવો.
લે કાકા નહીં, ચોથી લાવો. તમે તો સવાલો આટલા સવાલો તો મેં જવાબ આટલા પરીક્ષામાં આલ્યા હોત ને તો આટલી ઘણા મારે નોકરી કોક મળે.
દહમું પાસ હોત.
પાંચ રીતના થઈ જોત માસ્તર ભણાવે તાણે થાય, હમણાં તો કોઈ થવાની જ નહીં.
અમૃત લે આવું તમારે કાકા?
ઓય
બે હજુ હું હાલું ના, હું હાલું યાર.
ભત્રીજા હવે
ઉભા રહો, ઉભા રહો, હું હાલું. બે વાળો.
લાવજો ફટાફટ.
એટલે ભત્રીજા લેજે, આલતા આવજે.
લે કાકા, એને બધી ખબર પડી ગઈ છે ને, હમણાં બધા ભેગા કરશે તો મારી મારીને તોડી નાખશી. ગાડી લોક કરીને મોય બેહવાન કરો.
આ તળાવના પાણીની ખબર પડી ગઈ ને?
બધી પડી ગઈ, તમે બોલ્યા તા તે બેહો
જલ્દી તો.
અલા શું થયું? અલા અમૃત.
હા, મારું sb hindustani. હા.